બંગાળી માયાભાઈ આ વર્ષોથી આ સ્ટેજને એમણે કીધું છે, એકવાર જોરદાર ત્રણેય કલાકારને તાળીથી વધારી લઈએ, કારણ કે આ તો સંતવાણીની ભૂમિ ને આ બગદાણા તમારે બાજુમાં ભગુડા, અહીંયા કથાકારો, કલાકારો, સંતો, આ બાજુનો એરિયા છે ને એ તો ગૌરવંતો એરિયા છે. મારા બાપુજી પણ અવારનવાર આવ્યા અહીંયા અને ઘણા કાર્યક્રમો એણે આ બાજુ આપ્યા. છેવટે પહેલાં સરકારી બસોમાં આવ્યા, પછી લુણા લઈ લઈને આવ્યા. એકવાર તો રેલવેના પાટા પાસે લુણા ઊભું રાખ્યો, રેલવેના પાટાને ત્રણ વાર મારા બાપા પગ્યા લાગ્યા. બધા પૂછ્યો, દાદા પાટાને હું કામ પગ્યા લાગ્યા? હતા કે સીધા કેટલા, દુનિયામાં પાટા સિવાય કોઈ સીધું નથી. એટલે માયાભાઈ પણ દેશ વિદેશમાં પ્રોગ્રામ આપે છે અને એમ પણ હમણાં થોડું થોડું જવા માંડ્યા, પણ કહેવાય ને મજા આ ડાયરાની છે. ત્યાં બધા ટાઈમ ઉપર હાલે છે એટલે સુખી છે. અને આપણે અહીંયા સૂતા હોય, આપણે ઉપરથી ટાઈમ હાલે, આમ પગ રાખીને વાડીએ સૂતા હોય, આમ આપણે કે ભાવનગર કઈ બાજુ, પગે પગે આમ નામ કરે. હવે ઊભું નથી એમાં વિકાસ થાય. એમાં વર્ષો પહેલાં આપણને બે મહાન નેતા મળ્યા, બે ગુજરાતે આપ્યા, મહાત્મા ગાંધી અને લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ. અને આઝાદીના પંચોતેર વર્ષ પછી બે મહાન પુરુષ મળ્યા, માનનીય નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ. ત્રણસો સિત્તેરની કલમ હટાવી, રામ મંદિર પ્રતિષ્ઠા કરી, હમણાં દુબઈમાં ગૌરવંતું મંદિર કર્યું. અને પાંચસો વર્ષ પછી કાળકા માતાના મંદિર ઉપર કોઈ ધજા ચડાવી હોય તો નરેન્દ્રભાઈ મોદી ચડાવી. અને નરેન્દ્રભાઈ મોદીનું રાજ સારું છે, ભગવાન અણકોટ જેવું, દર્શન કરાય, અડાય નહીં, મજા આવ્યા કરે. હા, પણ ભારત એટલે ભારત છે હો, વિદેશની ભૂમિ કરતાં સારું છે આપણે. હા, એટલે હાસ્યરસનો મારો વિષય છે, એટલે ક્યારેક એ બાજુ ગયો તો માયાભાઈ મને ઘણી વાર અમેરિકા કહેતા, મને કે સુધીરભાઈ થોડુંક સાહિત્ય બોલો. મેં મને સાહિત્ય નથી ફાવતું. તો કે ના ના શરૂઆત કરો. મેં એક પ્રસંગ ઉપાડ્યો, હું ભૂલી ગયો નથી. એક યુવાન આમ છે એવો ટાક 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 દાદરા ચડી ગયો, પછી હું ભૂલી ગયો. મેં લગભગ પછી ઓલી નીકળી ગયો. હા, લગભગ ઓલી નીકળી ગયો કે પછી મને ખબર નથી. એટલે મજા હતી એક.